બોટાદ જિલ્લામાં વરસેલા ભારે વરસાદથી ભાદર નદીમાં પૂર. ધંધુકામાંથી પસાર થતી ભાદર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદી કાંઠા વિસ્તારના ખેતરો જળમગ્ન થયા છે. ભાદર નદીના અવકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. બોટાદમાં ભારે વરસાદ વરસ્યો, જેને લઈ નદીઓ, જે સ્થાનિક નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે. આ સમગ્ર ભાદર નદીના અવકાશી દ્રશ્યો છે કે જમીન ત્યાં જળની સ્થિતિ આસપાસના વિસ્તારમાં પણ જોવા મળી રહી છે અને આ ધંધુકામાંથી પસાર થતી ભાદર નદીનું રૌદ્ર સ્વરૂપ, ભારે વરસાદ, આ સાથે જ ઉપરવાસમાંથી થતી પાણીની આવકને લઈ સ્થાનિક નદીઓ પણ બે કાંઠે વહી રહી છે. આસપાસના વિસ્તારને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે આ ભાદર નદીના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો નદી કાંઠાના વિસ્તાર સહિત જે ખેતરો છે તે જળમગ્ન થયા છે. જમીન ત્યાં જળની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે ભાદર નદીના કે ચોમાસાની શરૂઆતમાં જ નદીઓ જે છે તે ભારે વરસાદને કારણે બે કાંઠે વહી રહી છે. આસપાસના જે ગામો છે તે બેટમાં ફેરવાયા છે. પૂરના પ્રકોપને કારણે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મહિપાલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી મહિપાલ, ભાદર નદી કે જે બે કાંઠે વહી રહી છે, આસપાસના કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, શું વધારે વિગત?
સોળ જૂન સાંજથી અઢાર તારીખ સુધીમાં જે પ્રમાણે બોટાદ શહેર, જિલ્લા અને ઉપરવાસની અંદર ભારે વરસાદ પડેલ, જેને લઈ બોટાદ તાલુકાનો પાળિયાદ કે જ્યાં સુખભાદર ડેમ આવેલો છે, જેને લઈ ડેમના દરવાજા ખોલવા પડે છે. આ પાણી ધંધુકા અને ધંધુકાથી આગળના વિસ્તાર સુધી જાય છે, ત્યારે તે વિસ્તારની નજીકના અથવા તો તે સુખભાદર ના કાંઠે જે કોઈ ગામડા ગ્રામ્ય વિસ્તાર જે છે તમામને એલર્ટ અને સાવચેત રહેવાની સૂચના તંત્ર દ્વારા આપવામાં આવેલી હતી. કારણ કે બોટાદ છે ઉપરવાસની અંદર સતત વરસાદના કારણે શરૂઆતની અંદર બે અને ત્યારબાદ ચાર થી વધુ ડેમના દરવાજા ખોલવાની ફરજ પડેલી હતી, જેને લઈ ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તાર હોય અથવા તો ભાદર ડેમથી નજીકના જે ગામડા હોય તેને એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચના આપેલી હતી. જી.
જી મહિપાલ, સમગ્ર માહિતી બદલ આભાર.